નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે વાત કરીએ તો હેમા માલીએ સંસદમાં ઉઠાવ્યો આ મુદ્દો. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાંસદ હેમા માલીએ બુધવારે સંસદમાં કહ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અને ઇસ્કોન સંગઠન અને તેના અનુયાયીઓ ઉપર ઉગ્રવાદીઓ દ્વારા થઈ રહેલા હુમલાની નિંદનીય છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, હું પોતે કૃષ્ણ ભગત અને ત્યારે ઇસ્કોનની અનુયાયીની છું. હું કૃષ્ણની પવિત્ર નગરી મથુરાની પ્રતિનિધિ છું અને અમે ધર્મ પર જુલમ સહન નહીં કરીએ. ત્યારે મિત્રો, વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે મિત્રો, આ વિદેશી નીતિઓનો મામલો નથી, પરંતુ આપની ભાવનાઓનો મામલો છે. બાંગ્લાદેશ સરકારે હિન્દુની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.